નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક. નડિયાદ કમળા ચોકડી પાસે અસામાજિક તત્વોએ દુકાન માલિક પર ઢોર માર માર્યો હતો. ગત 9 સપ્ટેમ્બરના રોજ આમલેટની દુકાન પર પાંચ યુવકોએ દુકાનદાર અને તેના પુત્રને ઢોર માર માર્યો હતો. ઘટનામાં દુકાનના માલિકના પુત્રને હાથમાં થયું હતું ફ્રેક્ચર. સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયા પર વીડિયો પણ વાયરલ થયો હતો. નડિયાદ રૂરલ પોલીસે પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પાંચ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. નડિયાદ રૂરલ પોલીસ દ્વારા પાંચ આરોપીઓનું ઘટના સ્થળે જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે કાયદાનું કરાવ્યું ભાન અને આરોપીઓએ દુકાનદાર અને તેના પુત્ર સામે માફી માંગી.
હંગામો ચાલે. શું છે આખું?
તારીખ 8/9/25ના રોજ જે નડિયાદ બાયપાસ રોડ ઉપર દીપુ આમલેટ સેન્ટર કરીને એક દુકાન છે, જે માલિક છે એના નિલેશ રમેશભાઈ ભોજવાણી, તેમની ઉપર એક ફોન આવેલો અને ફોનવાળા વ્યક્તિએ પોતાની ઓળખાણ પપ્પુ તરીકે આપેલી અને તેમને ધાક ધમકી આપેલી. જે નિલેશભાઈ છે એ પોતે આ પપ્પુને ઓળખતા ન હોય, તેમણે કીધેલું કે કોણ પપ્પુ, હું ઓળખતો નથી. ત્યારે આ ધમકી આપીને પપ્પુએ કીધું હું ઓળખાણ આપવા આવું છું એમ કરીને આ પપ્પુ તથા તેની સાથેના અન્ય ચાર પાંચ ઈસમો એ આ દીપુ આમલેટ ઉપર આવેલા અને આ નિલેશ રમેશ ભોજવાણી તથા તેમની સાથે તેમના જે દીપક છે અને રમેશભાઈ ભોજવાણી, આ બંનેની સાથે ગાળાગાળી મારામારી કરેલી, જેમાં નિલેશભાઈને ટચલી આંગળીએ ફ્રેક્ચર થયેલું. હવે આ સમગ્ર બનાવ જે છે એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો વાયરલ થયેલ અને એ વાયરલ થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી. તે અનુસંધાને આજરોજ કિશન સોઢા પરમાર, આકાશ રઈસ જાધવ, પપ્પુ વાઘેલા, મયુર પ્રકાશ વાણંદ, પ્રકાશભાઈ વાણંદ અને અજય મનસુખભાઈને પોલીસે અટકાયત કરેલી છે અને જરૂરી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે.